એટલે આ તો મેળો છે કાતસનો, તો લાવું છે. આ બગાડ કરે છે. આ ખાવું તો ગતું છે ને, બે ટક સાઈડ નાખવી પડે અમારે. પછી ગગજી બાકન જાતા હો, સાઈડ બધી ભેગી કરી ગગજી બાકન કે હેડો કાતસનો મેળો છે એટલે શેલરી સવાણું એટલે શક્કરપારા પૂરીયું એવું લઈને આવે. તો આ ખતર પથ્થર ચેસી આવ્યો છે, બગાડે છે આખી સાઈડ. શું આ મળી અરે પાદરા તમે તો ગમેડામાંથી ચમ બારી કાઢો છો? નાખો હવે. ખાવું હોય તો ખાઈ ના કોઈ ને મારે ગગજી બાકન જાવ. ગગજી બે ના આવીને તોય મારે એકલા ને શેલરી લેવા લાવું. ગગજી ઓહો હો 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 ગગજી બા, હે ગગજી બા, શું કરો છો?
શું છે લ્યા? આ શાકભાજીનો ચારો બનાવો છે, હમો કરું.
એટલે કાતસ નો મેળો નથી?
એટલે મેળો તો છે, પણ હવે કીધું આ હમો કરો બરો. આ બાર મહિનાની શાકભાજી છે.
હા
કાર્તિક તો મેળો તો ફેરે આવશે, શાકભાજી બાર મહિના ક્યાંથી લાવવી?
ના, શેલરી સવાણું શક્કરપારા પૂર્યું પછી બધું ના આવવું પડે.
હા, એ તો વાત સાચી છે, પણ કીધું લાવો થોડોક શાકભાજીનો ચારો હમો કરો, પાછા ના આવી.
આ તો બળી ગયો હતી, કોઈ નહીં થાય. હેડો તમે.
અલ્યા આ તો લીલો ચારો ભલે વળી ગયો છે, કેમ ન વળે? એટલે
ના ના વળે, તમે તો છો. લડો આપણે બતાવો.
લડો તો પછી રાજા ઘડીક જણ પછી મો તો હજી નાયો નથી, નાવું છે મારે હજી.
ઓહો, અહીંયા નાયા વગર પાછા વાળી દી ને
નાવા વગર તો પાછા વાળે અહીંયા શિવરી ને સવાણું કોઈ ના હાલે, ખબર છે? મેલા હોય તો
કોણ હાલે?
લે હવે તો રેવા જેવું હોય તો આપણે આઈને કરશે આટલો તો કળ નહીં કરે, તારા પગમ સકર છે, મને ખબર છે.
હેડો ક્યાંથી જો બાવડા જો ક્યાંથી તો
બીજો એમ ના હોય, એમ ના ભળે. તમારે બસ મેળો આવ્યો નથી, પગ ઉપર સકર છે નથી, હું લાવું મેળવું મારે છે, તમારે ક્યાં પૂરું કરવું છે?
યાર સવાણું શેલરી શક્કરપારા પૂરીયું
હવે સવાણું સેલરી કોક હશે, હું મચ્છો તો અહીંયા લેવા આવશો ને શું મળશે?
લડ.
મેં થોડીક ખેતીમાં ને મહેનતમાં દોન રાખો. જો તો હેડો, તો બીજું શું કરવાનું રે? એટલે હું નાઈને આવી ગયો.
ના, નાવાનું ગતું નથી.
ના, નાવું તો પડશે મારે, નાયા વગર થાય છે નહીં.
ના ના, લેકો હા લેકો બાઈક નો સેલ માર.
આ મેળવા જેવું તો મળે
હા
બાઈક ને સેલ છે મારે, હજી હું તો નાઈને આવું છું.
ના તરત ના ના ના.
તારે હોય હેડ પોતા બાઈક બાઈક તો પાસે પાસે હું નાઈને આવું.
આ દૂધ ભરાઈને આયા હજી તો બંને તમારે કેવા છે, બંને નથી ધોતા.
બરણી તો વળગી હોય તો પછી હું બધું કરતા કોમ છે તમારી ગોરે દાડો ઉગે મેળા ઉપર હેડે છે.
લાડ ચાલુ કર,
આમ ધંધો તો કરવો પડે.
લાડ ચાલુ કરો ફટાફટ. એ પછી સવારનું વેસાઈ જાય.
એ તો કરો ચાલુ હેડો. લો તો હવે તો થોડો ગેટું કળ નહીં કરે તો આમ પગમાં સકર ઉપર સકર છે.
વારો વારો પાંચ મિનિટ મને બૂટ પહેરો, બૂટ તો પહેરવા દે.
હવે બૂટ વણા પાછા વાલ્યા તા અહીંયા તેની વાલ્યા થઈ કોઈ મેળો નહીં પાછા વાળે.
વાહ પાછા વાલા વાલા લો ચાલુ કરો.
હેડો સોના મને
અહીંયા શીલરીયું શક્કરપારા પૂરી
ચાલુ તો કરશે બ્રો, અહીં હેડ્યા છે.
લા તારે રાજો.
બેહો તમે આમ હરખી બેહો પાછા.
એ લે આજો હેડો ફટાફટ. બે મિનિટ માં.
હેડો તો હમણાં કેટલો સવાળો સેલરી લઈ હોટા મારે એનું ભાડું. હેડો જય.
બે મિનિટમાં હેડો ફટાફટ, ખાવાનું બેસાઈ જાય.